નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અવિરત વરસેલા વરસાદને લઈ અને શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેને લઈ અને શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે, તો ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. રાજ્યમાં વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થયું છે, જેમાં ઓછી આવકથી શાકભાજીના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં અવિરત પડેલા વરસાદના કારણે શાકભાજીના પાકને એક મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. તેવામાં શાકભાજીના ઉત્પાદનમાં પણ ઘટાડો નોંધાયો છે. ઉત્પાદનમાં ઘટાડો થતાં જ તેની સીધી અસર શાકભાજીના ભાવ ઉપર જોવા મળી રહી છે. આ સાથે જ લોકોના ખિસ્સા ઉપર ભાર પડવા સાથે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાયું છે. છેલ્લા કેટલાક દિવસોથી ઉપરવાસમાં પડતા વરસાદની અસર શાકભાજીના ભાવ ઉપર પડી છે. વરસાદી સિસ્ટમના કારણે અલગ અલગ રાજ્યમાં ખેતી પાકને ભારે નુકસાન થયું છે. તો ભારે વરસાદના કારણે ખેતરોમાં રહેલો પાક લેવાનો સમય ખેડૂતોને મળ્યો નથી, જેના કારણે આખે આખા પાકને નુકસાન જતા ઉત્પાદનમાં મોટો ઘટાડો નોંધાયો છે, જેની સીધી અસર સુરતના એપીએમસી માર્કેટ ઉપર અને છૂટક બજાર ઉપર પણ જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં સસ્તા ભાવે મળતા શાકભાજીના ભાવ અત્યારે આસમાને પહોંચી ગયા છે. આ સાથે જ મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિત અલગ અલગ રાજ્યોમાંથી પ્રતિ દિવસ શાકભાજીનો મોટો જથ્થો સુરતની એપીએમસી માર્કેટમાં ઠાલવવામાં આવે છે, જે જથ્થામાં હાલ મોટો ઘટાડો થયો છે. મોટાભાગે 50થી 70% જેટલો શાકભાજીનો જથ્થો મહારાષ્ટ્રથી આવે છે, જેમાં પણ હાલ મોટો ઘટાડો નોંધાયો છે. પ્રતિ દિવસ એપીએમસી માર્કેટમાં 30થી 40 જેટલી ટ્રક શાકભાજી ભરેલી જથ્થો આવતો હતો. હવે તેના સ્થાને માત્ર 15થી 20 ટ્રકો જ આવી રહી છે, જેના કારણે લીલા અને તાજા શાકભાજીના ભાવો બે ગણા વધ્યા છે. શાકભાજીના ભાવમાં ડબલ વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે, જે ભાવ વધારો આગામી દિવસોમાં પણ વધવાની વધુ શક્યતા વેપારીઓએ વ્યક્ત કરી છે. તો સુરતની એપીએમસી માર્કેટની વાત કરવામાં આવે તો હાલ શાકભાજીના અલગ અલગ ભાવોમાં વધારો જોવા મળી રહ્યો છે.